મારું નામ રીટાબેન પ્રજાપતિ છે. અમારે ગટરનું પાણી એટલો પહેલો પ્રશ્ન એ છે કે અમારે ગટરનું પાણી નકરું આવે છે, પીવામાં જરાય સારું આવતું નથી, ગટર સાફ કરવા આવતું નથી, કોઈ કચરો ભરવા આવતું નથી અને અમને પાણી હાવ બેકાર આવે છે, પી નથી શકાતું એવું આવે છે. અધિકારી એક પાલો પીતો જોવે સાહેબ, ખબર પડે કેવું પાણી આવે છે એમ. કપડાં ધોવે એવું ક્યાંય નથી. અમારા કપડાં ક્યાં ધોવા જવાના? અમારે ક્યાં અહીંયા સુવિધા છે તો અમે ઘરે કપડાં ધોવી? અને રોડની સમસ્યા છે એટલે રોડે આવે આડા ઉભા રહ્યા, કીધું બધા વાહન ઉભા રાખી તો ખબર પડે એ લોકોને. તેમાં અમે એ રીતે કર્યું છે સર.
મારું નામ નીતા પટેલ છે. હું દુધરેજમાં રહું છું. અમારા ઘર પાસે ગટર છલકાય છે તો કોઈ આવતું નથી. અમે અરજી કરવી છે, બે બે ત્રણ ત્રણ કરી આવ્યા. નગરપાલિકામાં જ્યાં, ઓલા કમિશનર સાહેબ પાસે જ્યાં, પછી ઓલામાં જ્યાં તોય આવતા નથી. જ્યાં અત્યારે અમે રોડ રસ્તા એ બધું બંધ કર્યું તો પોલીસ કેટલી આવી જાય? અમને રસ્તા ને એવું બધું બંધ કરવા નાખે, હટાવો એમ. તો અમારો નિર્ણય કેમ ન લેવા આવતા? તો અહીંયા અમારે આવવું પડે ને, તો કેમ આવી જાય તાત્કાલિક પોલીસ? હા.